હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે તમારા માટે Smart Knowledge Hub ચેનલમાં ધોરણ છ વિષય ઇંગ્લિશના પૂરક મૂલ્યાંકન બે વર્ષ પચીસ છવ્વીસના પેપરનું સોલ્યુશન લાવ્યું હતું. તો પેપરનું સોલ્યુશન તમે ધ્યાનથી જુઓ. તો આ હતો ધોરણ છ વિષય ઇંગ્લિશના પેપર સોલ્યુશનનો વીડિયો. જો તમને વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.